Associate. Associate શબ્દનો અર્થ સહયોગી, સાથી, સોબતી, મિત્ર, મંડળનો સહકાર્યકર, ભાગીદાર, જોડીદાર, મળતિયો, જોડવું કે જોડાવવું, સંલગ્ન, ભેળવવું, સંબંધ બાંધવો કે સંપર્કમાં રહેવું થાય છે. Associate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We associate India with spirituality. એટલે કે આપણે ભારતને આધ્યાત્મિકતા સાથે જોડીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. She is an associate professor of psychology. અર્થાત તે મનોવિજ્ઞાનની સહયોગી પ્રોફેસર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.